સરકાર દ્વારા અપાતા મફત અને સસ્તા અનાજનો કાળો કારોબાર બોટાદમાં ધમધમી રહ્યો હોવાનો વિડીયો થયો વાયરલ. બોટાદના સાળંગપુર રોડ કબ્રસ્તાન પાસેની ગલીમાં આ ખાનગી ગોડાઉન ધમધમી રહ્યું હોવાનું અનુમાન. આ વિડીયોમાં અનાજના ગોડાઉનમાંથી અનાજની બોરીઓ ટ્રકમાં લોડ કરતા હોવાના દ્રશ્યમાં જોવા મળે છે. ઓટોરિક્ષા અને યુટિલિટી પિકઅપ જેવા વાહનો મારફતે અનાજ ઉઘરાવી ગોડાઉન ભરવામાં આવતા હોવાના દ્રશ્યો વિડીયોમાં જોઈ શકાય છે. બોટાદમાં અનેક વિસ્તારોમાં બેરોકટોક ગેરકાયદેસર અનાજના જથ્થાના ગોડાઉન ધમધમી રહ્યા હોવાની તંત્રને લોકો દ્વારા રજૂઆત, પરંતુ વાયરલ વિડીયોથી બોટાદમાં ધમધમી રહેલા ગેરકાયદેસર અનાજના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. આ વાયરલ વિડીયોની પુષ્ટિ ગેલેક્સી મીડિયા કરતું નથી.
તું મને ક્યાં નથી ઓળખતો? પૂછું મૂકી દે.
બે મિનિટ ઉભો રે ભાઈ.
બંધ કરી દો વખત.
જો બે મિનિટ.
આને કે વી આવો, બંધ કરી દો.
અરે બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, એક જ મિનિટ જો ને ભાઈ.
બંધ કરી દો એમ કહું બે.
લા.